Surat જિલ્લાના માંગરોળ તાલુકામાં ઉદ્યોગોને પૂરતો અને ગુણવત્તાયુક્ત વીજ પુરવઠો ન મળતા ઉદ્યોગ માલિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ડીજીવીસીએલ અને જીઈટીસીઓના પાવર સપ્લાયમાં વારંવાર ટ્રિપિંગ અને લાઇન લોસ થવાના કારણે ઉત્પાદન પર સીધી અસર પડી રહી છે. આ મુદ્દે આજે મોટી સંખ્યામાં ઉદ્યોગ માલિકો એકત્ર થયા હતા. માંગરોળ અને ઓલપાડ વિસ્તારના ઉદ્યોગ માલિકો છેલ્લા કેટલાક સમયથી વીજ પુરવઠાની ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. વારંવાર ટ્રિપિંગ, અચાનક વીજ પુરવઠો બંધ થયો અને સમાન ગુણવત્તાઓ પર પાવર ન મળતા ઉદ્યોગોમાં ઉપયોગમાં લેવાતા ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક ઉપકરણો ખરાબ થયાની ફરિયાદો વધી રહી છે. ઉદ્યોગ માલિકોનું કહેવું છે કે વારંવાર વીજ પુરવઠો ખોરવાતા ઉત્પાદન ઘટી રહ્યું છે અને આર્થિક નુકસાન પણ સહન કરવું પડી રહ્યું છે. આ સમસ્યાને લઈ ઉદ્યોગ માલિકે ડીજીવીસીએલ અને જીઈટીસીઓના અધિકારીઓને આવેદનપત્ર આપવાની તૈયારી કરી હતી. પરિસ્થિતિની ગંભીરતા જોતા વીજ કંપનીના અલગ અલગ ફીડરના અધિકારીઓ જાતે જ ઉદ્યોગ વિસ્તારમાં પહોંચ્યા અને ઉદ્યોગ માલિકોની ફરિયાદો સાંભળી. આ દરમિયાન ઉદ્યોગ સંચાલકો દ્વારા અધિકારીઓને આડેધડ પ્રશ્નો કરવામાં આવ્યા હતા. ઉદ્યોગ માલિકોનો આરોપ છે કે અધિકારીઓ સંતોષકારક જવાબ આપી શકતા નથી. જોકે વીજ કંપનીના અધિકારીઓ સમસ્યાનું નિરાકરણ લાવવા પ્રયાસ કરવાની ખાતરી આપી છે. હવે જોવાનું રહેશે કે ઉદ્યોગ માલિકોની આ ગંભીર સમસ્યાનો ઉકેલ ક્યારે આવે છે અને તેમને ક્યારે સ્થિર વીજ પુરવઠો મળશે.
આજે એની ચર્ચા કરવામાં આવી છે અને પીજીવીસીએલ અને જેટકો વિભાગ તરફથી આ પ્રશ્નો સોલ્વ કરવા માટે અમે સહિયારા પ્રયાસો કરીશું અને એના માટે અમે જે કંઈ સાથે અમારે તમામ એકબીજાના સહકારથી અને જરૂર પડે તો અમે ઇન્ડસ્ટ્રી વિભાગના સહકારથી અમે આ તમામ પ્રશ્નો તમામ પ્રશ્નોનું સોલ્યુશન લાવીશું.
સાહેબ, મહત્વના કયા કયા પ્રશ્નો જે હતા તે આજે રજૂઆત કરવામાં આવી છે?
મહત્વના પ્રશ્નો તો એવા છે કે ઓવરલોડના અને જે ટ્રીપિંગ, આ ઝીરો પાવર છે અને નવા કનેક્શન બાબતના તો કોઈ પ્રશ્ન જ નથી. નવા કનેક્શનો તો અમે અત્યાર સુધી આપતા આવ્યા છે, પણ નવા એસએસની જગ્યાઓ પણ અમે જેટકો સાથેના સહકારથી નવા એસએસ પણ લાવીશું અને પ્રાઇવેટ જગ્યા પણ એના માટે અમે એની કાર્યવાહી ચાલુ કરી છે. એટલે એ પ્રશ્નો નવા એસએસ આવ્યાથી પ્રશ્નોનું સોલ્યુશન લાવવામાં આવશે. એમ છતાંય કંટ્રોલ રૂમ એક્સટેન્શન અને ટ્રાન્સફોર્મરની કેપેસિટી જે કંઈ વધારવાની છે તે જેટકો દ્વારા એના માટે પણ પ્રયાસો કરવામાં આવેલ છે અને ભવિષ્યમાં પણ એના કરવામાં આવશે અને તમામ પ્રશ્નોનું અમે નિરાકરણ કરીશું.
ના જી.
આજે બાવીસ તારીખે જેટકો અને ડીજીવીસીએલને બંને જવાબદાર અધિકારીઓને અમે સત્તર તારીખે એક લેટર લખીને જણાવ્યું હતું કે બાવીસ તારીખે અમે મોટી સંખ્યામાં અમારા જે જુદા જુદા પ્રશ્નો લઈ અમે આપણી કચેરી ઉપર આવવાના છીએ. પણ સામેથી જ એ લોકોનો ફોન આવ્યો કે ભાઈ, અમે જ તમારા પ્રશ્નો સાંભળવા તમારી પાસે અમે આવીએ છીએ. એવા અમારા જે દસ પ્રશ્ન હતા, એમાં મુખ્ય જે દસમાંથી જે મુખ્ય દસ મુદ્દાઓની અમે ચર્ચા કરી. એમાં આ વિસ્તારમાં ગુજરાત ગવર્મેન્ટના જે વાઇબ્રન્ટ ગુજરાતનો જે એમઓયુ થયા છે, આ વિસ્તારમાં વધારે વધારે ઇન્ડસ્ટ્રીઝ આવવાની છે. ત્યારે મેં અધિકારીઓ જેટકો અને ડીજીવીસીએલના અધિકારીઓને પૂછ્યું કે ભાઈ, આટલી બધી ઇન્ડસ્ટ્રીઝ આવવાની છે તો તમારું શું પ્લાનિંગ છે? એનો મેં જવાબ દસ દિવસમાં કે ભાઈ, આ એરિયામાં તમે શું કરવાનું, એનો અમે જવાબ માંગેલો છે. તેમજ અત્યારે જે છાસઠ કેવી સબસ્ટેશનો બધા ઓવરલોડમાં ચાલે છે, પણ અત્યારે જે છાસઠ કેવી ઓવરલોડમાં ચાલે છે એમાં પણ ટેકનિકલ ટ્રાન્સફોર્મર ચેન્જ કરી અથવા નવા ફીડરો પણ કાઢી શકાય એની પણ એની પાસે મેં માગણી કરેલી છે. એની પણ મને એને ખાતરી આપેલી છે. સાથે સાથે વાપીથી અંકલેશ્વર સુધી જે ઇન્ડસ્ટ્રીઝ બેલ્ટ છે તેમાં મારું કિંગ ડિવિઝન જે મેક્સિમમ રેવન્યુ આપે છે આ એરિયાને, અને જે એટી કનેક્શન હાઈ ટેન્શન જે કનેક્શનો છે એ મેક્સિમમ એક હજાર ને પચાસ ઉપર અમારા કનેક્શનો છે. જેટલી ટોટલી ડીજીવીસીએલની રેવન્યુ થઈ છે એના અમે તેત્રીસ ટકાથી પણ ઉપર અમે જ્યારે આટલી રેવન્યુ આપતા હોય આ વિસ્તારમાં, તો આવી અમારે માગણી કરવી નહીં જોઈએ. એને સામેથી જ એનું પ્લાનિંગ કરી અને જે તે વિસ્તારમાં જ્યાં રિક્વાયરમેન્ટ હોય ત્યાં છાસઠ કેવી અથવા નવા સબસ્ટેશનો ઊભા કરવા જોઈએ, એવી અમારી આ આ માગણી હતી. સાથે સાથે જેટકો ભરૂચ અને ડીજીવીસીએલના સુરત કાપોદ્રાથી બંને સાહેબો પાસે છેલ્લા દસ વર્ષથી હું જે રજૂઆત કરું છું એમાં જેટકો કોઈ પણ જાતના અત્યાર સુધીમાં વાયદાઓ જ આપે છે. એને કામ કરવાની જે રુચિ અને વૃદ્ધિ છે એનું કોઈ એક્શન પ્લાન નથી. કોઈ પણ પ્લાનિંગ વગર ખાલી વાયદા જ આપ્યા રાખે છે.
મારું નામ સતીશ સવાણી.
અ, સર, આજે જે મિટિંગ હતી વીજ પ્રશ્નને લઈને, ઇન્ડસ્ટ્રીયલની અંદર જે રીતે હાલાકી ભોગવવામાં આવી રહ્યું છે, કયા કયા પ્રશ્નની આપ દ્વારા રજૂઆત કરવામાં આવી છે અને આનાથી કંપનીઓને કેટલું લોસ છે, માલિકોને?
આજે જે અહીંયા મિટિંગ હતી એ ડીજીવીસીએલ, જેટકો અને આ અહીંયા જે ઇન્ડસ્ટ્રી જે છે એ બધા ઉદ્યોગપતિઓની મિટિંગ હતી. એ મિટિંગનો હેતુ એવો હતો કે જે ડીજીવીસીએલ દ્વારા ઉદ્યોગોને જે પાવર આપવામાં આવે છે, પાવર સપ્લાય એ ખૂબ અનિયમિત એવો આપવામાં આવે છે. પાવર ક્યારે ટ્રીપિંગ પણ ખૂબ આવે છે અને પાવર વધઘટ એટલે કે ફ્લક્ચ્યુએશન પાવરનું જે છે તો એ પણ ખૂબ વધારે છે. હવે આનાથી શું નુકસાન થાય છે? હવે પાવર જ્યારે ફ્લક્ચ્યુએશન થાય, વધઘટ થાય, તો આજની આધુનિક મશીનરીઓમાં ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક કમ્પોનન્ટ ખૂબ આવે છે. તો હવે એ કમ્પોનન્ટ ખરાબ થઈ જાય, ઉડી જાય, તો એ બધી ખૂબ ખર્ચાળ વસ્તુઓ છે. હવે એટલાથી ઊભું નથી રહેતું. પાવર જ્યારે કટ થઈ જાય અથવા કોઈ કમ્પોનન્ટ ખરાબ થઈ ગયું તો આપણું યુનિટ આખું બંધ થઈ જાય, પ્રોડક્શન બંધ થઈ જાય. તો પ્રોડક્શનનો જે લોસ આવે છે એ તો છે જ, એની સાથે સાથે જે લેબર છે, ઘણી બધી ઇન્ડસ્ટ્રી એવી છે, ધારો કે વિવિંગ ઇન્ડસ્ટ્રી, એમાં મીટર ઉપર જેટલા મીટર પ્રોડક્શન આવ્યું એ પ્રમાણે લેબર જે છે અથવા જે કારીગર છે એને પગાર મળતો હોય છે, તો એનો પણ ત્યાં પૈસા ઓછા થાય છે, કારણ કે પ્રોડક્શન ઘટ્યું.
હમ
તો આવી અનેક સમસ્યાઓ ઉદ્યોગોને છે. હવે છે આટલી બધી પ્રમાણમાં ઉદ્યોગો વધી રહ્યા છે, તો આ લોકોનું પ્રોપર પ્રોપર પ્લાનિંગ જેવું જોઈએ આપણને ધ્યાનમાં આવતું નથી સાહેબ. એના સિવાય આપણે અત્યારે ઇમ્પોર્ટેડ મશીનરીઓ ખૂબ આવે છે, તો ઘણી બધી હવે ઇમ્પોર્ટેડ મશીનરીની કંપનીના માણસો આપણને પૂછે છે કે ભાઈ, તમારે ત્યાં ગવર્મેન્ટનો પાવર છે કે પ્રાઇવેટ કંપનીનો? એટલે આપણને નવાઈ લાગે, આવું કેમ પૂછે છે?
હમ હમ
તો એ લોકોનું કહેવું એવું છે કે ગવર્મેન્ટનો પાવર છે તો તમારે ત્યાં ફ્લક્ચ્યુએશન વધારે આવે છે, તો અમે મશીનમાં અમુક કમ્પોનન્ટ ઉમેરીએ જેનાથી તમારી મશીનરીની સેફટી વધે. તો એવું લાગે છે કે ભાઈ, આ આપણને બે હજાર પચીસમાં ઊભા છીએ, એકવીસમી સદીના પચીસ વર્ષ પૂરા થયા, તો આપણે હજી ક્યાં છીએ, કેટલા પાછળ છીએ?
વીજ કંપનીના ગ્રાહક તરીકે આપ કેટલા સંતુષ્ટ છો?
જી સાહેબ, મને હાલ કોઈ સંતોષ કહીએ ને કે ભાઈ ઠીક છે, સુધારો છે, પણ સમય પ્રમાણે જે સુધારો હોવો જોઈએ એવો નથી. એટલે હું તો સંતુષ્ટ નથી, હું તમને જે છે એ.
હમ. આજની મિટિંગની અંદર જે વાતો કરવામાં આવી છે, રજૂઆત કરવામાં આવી છે, વીજ કંપનીના અધિકારીઓના જવાબથી તમને એવું લાગે છે કે આવનાર સમયમાં સમાધાન થશે?
સાહેબ, સમાધાન થાય છે, પણ જે આજે થવું જોઈએ એ અઠવાડિયા પછી થાય, મહિનામાં થવું જોઈએ એ છ મહિને થાય, તો ત્યાં સુધી તો અમારે બધાએ પરેશાની ભોગવવાની જ ને.
હમ
એટલે જે સમયે કામ થવું જોઈએ, સમયસર થવું જોઈએ, એ નથી થતું. હવે આપણને પ્રધાનમંત્રી આપણા એવું કહે છે કે ભાઈ, બે હજાર સુડતાલીસ સુધીમાં આપણે વિકસિત ભારત બનાવવું છે, તો આવી સુવિધાઓ મળે તો વિકસિત ભારત કેવી રીતે બને?
હમ
એમએસએમઈ આજે ભારતની અંદર સૌથી વધુ રોજગાર આપતું એક ક્ષેત્ર છે, micro small and medium enterprises. જે અમારી બધી કંપનીઓ છે મોટા ભાગની એમએસએમઈમાં આવે છે, હજારો લોકોને જે રોજગાર આપે છે. હવે એને પૂરતી સુવિધાઓ નહીં મળે, એને જે જરૂરિયાત છે એ પૂરી નહીં થાય, તો આપણે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત કેવી રીતે બને?
જી સર.
જી, આપનું નામ?
હું સુરેશ પટેલ, હું ચેમ્બર ઓફ કોમર્સના ડીજીવીસીએલ કમિટીનો મેન્ટોર બી છું અને અહીંયાનો સ્થાનિક ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ.
સુરેશભાઈ, શું કહેશો, જે રીતે વીજ સમસ્યાઓ આવી રહી હતી, શું રજૂઆત કરવામાં આવી આપના દ્વારા, કેટલું નુકસાન થઈ રહ્યું હતું?
વીજ સમસ્યા વીજ સમસ્યાઓમાં શું છે, વીજનું વિક્ષેપણ કે જેને કહેવામાં આવે કે વીજળી જતી રહેવી ને આવવી, એના વચ્ચેનો જે ડિફરન્સ છે અને જે સમય મર્યાદા છે, અહીંયા અહીંયા ઓવરલોડેડ છે, સબસ્ટેશન ઓવરલોડ છે, પછી પાવર ફેલ્યોરિટી છે, એ બધા પ્રશ્નો વારંવાર અમે ડીજીવીસીએલને કરતા હતા. કારણ કે આપણે બિલ ભરીએ ડીજીવીસીએલને તો આપણે હકદાર ડીજીવીસીએલ પાસે જ જવાબ માંગવાના છે. તો ડીજીવીસીએલ વારંવાર એવા બહાના કાઢતું હતું કે ભાઈ આ અમારો ફોલ્ટ નથી, જેટકોનો છે. તો આપણે જેટકોને આ ફ્લોર પર લાવ્યા છીએ અને જેટકો અને ડીજીવીસીએલનું એક કોમન ફ્લોર બનાવીને આપણે એમની પાસે જવાબો માંગ્યા છે. એ લોકો જે જવાબો આપશે એ યોગ્ય લાગશે તો આપણે આગળ વધીશું, નહીં તો ઉપર મિનિસ્ટર છે કે આપણી આપણા વિસ્તારના સાંસદ છે કે આપણા વિસ્તારના જે બી ધારાસભ્યો છે એમને રજૂઆતો કરીશું.
ઉદ્યોગપતિઓને કઈ રીતે આર્થિક નુકસાન થઈ રહ્યું છે?
કોઈ બી કોઈ બી ઉદ્યોગ ચોવીસ કલાકની એની સમય મર્યાદામાં ચાલવો જોઈએ અને આ બે કલાક કે ચાર કલાક પાવર જાય ત્યારે થતું નુકસાન એ નુકસાન જ છે. કોઈ બી એ એ મારા હિસાબે તો નેશનલ લોસ નેશનલ લોસ તરફ જઈ રહ્યા છીએ આપણે કે ભાઈ મારું જે ઇન્વેસ્ટમેન્ટ છે એ લાગી ગયું છે અને છતાં બી હું એમાંથી સો ટકા કે નવ્વાણું ટકા કે અઠ્ઠાણું ટકાનું મને આઉટપુટ મળવું જોઈએ, એ હું ડીજીવીસીએલ કે જેટકોની પાવર ફેલ્યોરિટીને લીધે મારું આઉટપુટ નેવું ટકાનું થઈ જાય તો આઠ ટકાનો જે લોસ છે એ નેશનલ વેસ્ટ છે.
Sattar Shaikh, Divyang News, Surat.